હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ મજામાં છું. જો મનીબેનની વાડીમાં આંટો મારવા આવી ગઈ છું. મનીબેનની ફૂલવાડી છે, એવી કાંઈક ફૂલ ખીલી ગયા છે. આવા બધા ઝાડવા છે, મોરપીસ છે, બદામ છે, આંબો છે. અહીંયા પણ હોતક મનીબેને આવી કાંઈક વેલ કરી છે. એવી કાંઈક વેલ છે. અહીંયા આવું કાંઈક કામ કરે છે. આ ફરજો તો તમે આગલા વિડીયોમાં જોયો હશે, ઉડી ગયો તો એ રેડી કર્યો છે, પણ અહીંયા એક પતરું જડ્યું નથી. એક પતરું વાવાઝોડામાં વયું ગયું છે, એટલે અહીંયા આવું કાંઈક માળવાનું છે, એટલે આવું કાંઈક કરે છે. પપ્પાને એના ઘરે ફળિયું આ બધું છે. આ બધા ભાઈઓના મકાન છે. અહીંયા ત્રણ ભાઈઓ રહે છે. આ અમારા મકાન શરૂ થાય છે અહીંથી. આ બધા મારા પપ્પાને એના મકાન છે. ચાર મકાન છે. મારા પપ્પાને એનું ઘર છે. અહીંયા નીણ ભરી છે ઢોરની. આ જો આપણે સવારે ફરફર પાડી વાળી છે કલરે કલરની એ બધી. પાપડ પણ બનાવ્યા હતા, પણ પાપડ તો કઈ સારા થયા નહીં, આવા થઈ ગયા છે વરાળિયા પાપડ. ને જો નવરી પાલટી છે બધી, જાગી જાગીને ગોઠવાઈ ગઈ છે ખાટમાં. જો ડખો હોતક થાય છે સાલુમાં. ડખો તો જો કે ચાલુ જ હોય બેનું બેનુંમાં તો. મનીષા બેન આવી કાંઈક તૈયારી કરે છે. સપના બેન ને તો જો ગોઠવાય. હા, જો અમારા દાદાનો છોકરો આવી ગયો છે અશ્વિનભાઈ.
હાલો, રેડી? હા, અમારી પ્રવીણાબેન ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ અમારા વિડીયો જોવે છે, અમારા સબસ્ક્રાઈબર છે બધાય.
સબસ્ક્રાઇબર એટલે એને પેન છે.
અમારા નીતિનભાઈ છે, કરે છે,
સેલિબ્રિટી છે, સેલિબ્રિટી.
નોકરી કરે છે, પણ જો કે નવરા હોય એટલે એ ખાટ જ બેઠા હોય છે.
અને બીજું એક ખાસ કહી દઉં, કારણ કે તમે બધા વિડીયો જોવો છો, લાઈક કરો છો, સબસ્ક્રાઇબ કરો છો, પણ પૂરેપૂરો વિડીયો જોવાનું રાખો, જેથી કરીને અમારો વોચ ટાઈમ છે ને એનો વધારો થાય. કારણ કે તમે વિડીયો થોડોક જોઈને નીકળી જાવ છો, એની કરતા પૂરેપૂરો વિડીયો જોવો.
અમારા અશ્વિનભાઈની વાત સાચી છે. આ માનીને બધા વિડીયો જોતા રહેજો. તો ફરી પાછા મળશું આવતા વિડીયોમાં. તો બાય બાય અશ્વિનભાઈ.
જય રામાપીર.